નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે વરસાદના કારણે પાક નુકસાનથી ખેડૂતો પરેશાન છે. ત્યારે જામનગરના લાલપુર તાલુકાના ભાણગોર ગામના ખેડૂતને મગફળીના બિયારણે રડાવ્યા છે. ખેડૂતનો આરોપ છે કે નકલી કે ગુણવત્તા વગરના બિયારણના કારણે તેમનો મગફળીનો પાક બરબાદ થઈ ગયો છે. તમામ તકેદારી રાખી હોવા છતાં સાવ નાની મગફળીનો ઉતાર થયો, જે અંગે ખેડૂતે કંપનીમાં ફરિયાદ કરી તો એગ્રો કંપનીના સંચાલકે ઉલટા ખેડૂતને ધમકાવ્યા હતા. લાલપુર તાલુકાના ભાણગોર ગામના ખેડૂતે એગ્રો કંપની સામે આક્ષેપ કરતા કહ્યું કે ભાણવડમાં શ્રીનાથજી એગ્રોમાંથી અક્ષય કંપનીનું 66 નંબરનું મગફળીનું બિયારણ 20 કિલોગ્રામના 3500 રૂપિયા લેખે ખરીદી કરી હતી, પણ અમને નબળી ગુણવત્તાવાળું બિયારણ આપ્યું હતું. ભાણગોર ગામના ચાર ખેડૂતો સાથે પણ છેતરપિંડી થઈ છે. સમગ્ર મામલે ખેડૂતે અક્ષય એગ્રો કંપનીમાં ફોન કરીને જાણ કરી હતી તો સંચાલકે કહ્યું કે તમારે મન પડે ત્યાં ફરિયાદ કરો, અમને કોઈ વાંધો નથી. ખેડૂતોએ આખરે આ મામલે જામનગર જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરી અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને પણ લેખિતમાં ફરિયાદ કરી છે. કૃષિ મંત્રી આ બાબતે શું પગલાં લે છે તેના પર ખેડૂતની નજર છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.